મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સુરત શહેરમાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. વધુ એક વખત સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉધના, પાંડેસરા, ડિંડોલી, મજુરા ગેટમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અઠવા ગેટ સહિતના વિસ્તારો છે કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. બે દિવસથી છૂટાછવાયા વરસાદ વરસતો હતો અને ત્યારબાદ શહેરમાં ધોધમાર વરસાદનું આગમન થયું છે. સુરત શહેરમાં વધુ એકવાર વરસાદની એન્ટ્રી થઈ છે. સુરતમાં બે દિવસ પહેલા પણ ધોધમાર વરસાદ થયો. બે દિવસમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડતા હતા અને હવે વધુ એક વખત ભારે વરસાદ થયો છે. ઉધના, પાંડેસરા, ડિંડોલી, મજુરા ગેટ સહિતના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરતના અઠવા ગેટ વિસ્તાર સહિતના વિસ્તારો છે કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બે દિવસ છૂટાછવાયો વરસાદ પડ્યો હતો અને વધુ એક વખત શહેરમાં જોરદાર વરસાદનું આગમન થયું છે. લોકોમાં ભીતિ પણ જોવા મળી રહી છે, કારણ કે સુરતમાં જ્યારે પણ વરસાદ ધોધમાર પડે છે, અલગ અલગ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, વધુ એક વખત સુરતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે?
બિલકુલ ચોક્કસપણે હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી કરવામાં આવી હતી અને આગાહીના પગલે સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આપણે સૌપ્રથમ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે ઉધના વિસ્તારની અંદર ધોધમાર વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને આગમનના પગલે જ સુરત શહેરની અંદર ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ઉધના, પાંડેસરા, લિંબાયત સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, સુરત સહિત દક્ષિણ ગુજરાત, ડાંગ, સાપુતારા જે રીતના અલગ અલગ વિસ્તારો અને જિલ્લાઓની અંદર વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને સુરત શહેરની અંદર પણ ધોધમાર વરસાદની એન્ટ્રી જે છે તે જોવા મળી રહી છે. ઉધના, પાંડેસરા, મજુરા ગેટ, ડિંડોલી, અલગ અલગ જે વિસ્તારો છે, કતારગામ, સિંગણપોર સહિતના વિસ્તારોની અંદર અત્યારે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને વરસાદને લઈને સુરત શહેરની અંદર અત્યારે જે રીતના જોઈ શકાય છે, બે દિવસથી છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો અને વરસાદના પગલે હવે જે રીતના પરિસ્થિતિ જોવા મળી રહી છે, લોકો કામ ધંધા અર્થે જતા હોય ત્યારે કેટલાક લોકો રેનકોટ પહેરીને પણ અત્યારે ઘરેથી નીકળ્યા છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા ગતરોજ જ આગાહી આપવામાં આવી હતી અને આગાહીના પગલે સુરત શહેરની અંદર હવે ધોધમાર વરસાદ અને ભારે પવન બી ફૂંકાઈ રહ્યો છે અને તેને જ લઈને સુરત શહેરની અંદર જે રીતના લોકો અત્યારે બહાર નીકળતા હોય ત્યારે ખૂબ જ વરસાદનો સામનો પણ કરતા નજરે પડી રહ્યા છે. અને ચોક્કસપણે જો આ વરસાદ અવિરતપણે વરસે તો સુરત શહેરની અંદર જે રીતના પ્રી મોન્સૂનના જે દાવા પણ કરવામાં આવ્યા હતા તે પણ પોકળ થાય તેવી પણ સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે, કારણ કે થોડા દિવસ અગાઉ પણ સુરત શહેરની અંદર ખાડીપુરની સ્થિતિ જોવા મળી હતી, વરસાદી માહોલ જોવા મળ્યો હતો, પાણી ભરાવાની ઠેર ઠેર સ્થિતિ જે છે તે જોવા મળી હતી અને તેને જ લઈને હાલ અત્યારે ફરીથી વરસાદે જોર પકડ્યું છે અને અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉધના, પાંડેસરા સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદની એન્ટ્રી જે છે તે હાલ જોવા મળી રહી છે. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી આપવા માટે. સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો. સુરતમાં પહેલા જે ખાડીપુરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને વધુ ભારે વરસાદ થઈ રહ્યો છે, તેના કારણે લોકોમાં ચિંતાનો અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અઠવાગેટ, ઉધના, પાંડેસરા સહિતના વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરી નીચાણવાળા જે વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની ભીતિ જોવા મળી રહી છે.